જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ હાથ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. અને સાથે આ ગુરુની આંગળી અને સૂર્યની આંગળી સમાન છે. સાથે બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે, એટલે સૂર્ય, બુધ અને ગુરુનો રાજયોગ છે. સાથે ગુરુ એટલે લીડરશીપના ગુણ, કાઉન્સિલિંગના ગુણ જોરદાર હોય. સાથે સૂર્ય એટલે હિંમતી સ્વભાવ, લાખ રૂપિયા લાખ અને કરોડ કહો તો કરોડની હિંમત કરે. સાથે બુધ એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર. સાથે આ અંગૂઠો, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે, આ લોજિકનો છે. ઈચ્છા શક્તિ જોરદાર, પણ લોજિકમાં સમજવામાં થોડીક માર્શલ કમી છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એમને એનો ફાયદો થશે. જય સ્વામિનારાયણ. આ હૃદય રેખા છે, અહીંયાથી નીકળીને છે ગુરુ તરફ ઉપર જઈ. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ કોઈનો એક રૂપિયો બાકી નહીં રાખે એના ઘરે જઈને. આ વ્યક્તિ પરોપકારી વ્યક્તિ છે. આ વ્યક્તિ કોઈની મદદ કરવામાં કોઈથી કોઈ જગ્યાએ પાછો ન પડે અને આ વ્યક્તિ કોઈ પણ અપેક્ષા વગર મદદ કરવાવાળો છે. પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલે, પ્રેમી સ્વભાવનો છે. અને બીજું, આ વ્યક્તિ પરોપકારના કાર્ય કરવામાં જબરજસ્ત હશે, લોકોની મદદ કરશે, આગળ લાવવાની કોશિશ પણ કરશે. સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને નીચે તરફ જઈ રહી છે. આ વ્યક્તિ કલ્પનાશીલ જોરદાર હશે. જે પણ કલ્પના કરશે એ પદસ્થ કરવાવાળો છે. આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે અને આને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાવાળો છે. અને પહેલાં પાયાથી માંડીને ટોચ સુધીની જાણકારી ભેગી કરશે અને પછી કામ કરવાવાળો છે. અને આ વ્યક્તિ કલ્પનાશીલ જોરદાર હશે. જે પણ કલ્પના કરશે ને એ પદસ્થ કરવાવાળો છે. સાથે જીવનમાં 30 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લીધું હોય અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ જીવન રેખા છે છે કેતુ તરફ જઈ રહી છે અને એની અંદર અહીંયા આગળ માછલી જેવું થઈ રહ્યું છે નિશાન. આ એક સારામાં સારી નિશાની છે અને આ જીવન રેખા અહીંયાથી આમ ડાઉન. આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવા છે. પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયો હોય તો આ તરત એને ફોન કરીને પૂછશે ક્યાં ગયો, શું, જ્યાં સુધી આવે નહીં ને ત્યાં સુધી આ ત્યાં બેસી અને આવ્યા પછી જ એ વ્યક્તિ જાય. એટલે પરિવારને સાથે લઈને ચાલવા આવે છે. સાથે આ જીવન રેખાની અંદર માછલી થઈ રહી છે. અહીંયા આગળ આખું માછલીનું નિશાન થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે અને એ કેતુ પર્વત એટલે ઓનલાઈન બિઝનેસમાં નંબર 1 બનશે. સાથે આની દ્રષ્ટિ સૂર્યની રેખા ઉપર પડી રહી છે, એટલે સૂર્ય રેખા એટલે કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે સારામાં સારી. સાથે જીવનભર ઉર્જા મળશે અને શરીર સુખ સારામાં સારું રહેશે. સાથે આ જીવન રેખાની અંદર જે આ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે સારામાં સારો થશે. ટ્રાવેલિંગ છે, ઓનલાઈન છે, આ કોઈ પણ બિઝનેસ કરશે એમાં એને ફાયદો થશે. બીજું, આ વ્યક્તિ જેટલું વર્તમાનમાં રહીને જેટલું કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યની પણ વર્તમાનમાં રહીને જેટલું કામ કરશે ને એટલો ફાયદો. સાથે જો આ એક મોટી ડિગ્રીની નિશાની છે. સાથે આ પ્રોગ્રેસ રેખા છે, આ પ્રોગ્રેસ રેખા છે, આ પ્રોગ્રેસ રેખા છે, આ પ્રોગ્રેસ રેખા છે, આ પ્રોગ્રેસ રેખા છે. પછી ઝીણી ઝીણી પ્રોગ્રેસ રેખા તો છે જ.
આ બધી પ્રોગ્રેસ રેખા છે. એટલે આ 50 વર્ષની ઉંમર સુધી સળંગ પ્રોગ્રેસ રેખા છે. આ સારામાં સારા મોટી ડિગ્રીનું નિશાન છે. જોરદાર એક્સ્ટ્રા ઓર્ડિનરી છે જીવન રેખા, જબરજસ્ત. અને આ જે છે એની અંદર આ થઈ રહ્યું છે. આ મોટી પ્રોપર્ટી લેશે 30 વર્ષથી લઈને 40 વર્ષની ઉંમરમાં. એક આ સારામાં સારી નિશાની છે, જોરદાર. સાથે આ ધન રેખા છે જે જીવન રેખામાંથી નીકળીને અહીંયા જઈ રહી છે, પણ અહીંયા આગળ એક રાહુ રેખાનો માર આવી રહ્યો છે અને અહીંયા બે ધન રેખા થઈ અને ત્યાં આગળ એક કટ આવી રહ્યું છે. એટલે આ જીવનમાં 33 વર્ષની ઉંમરમાં એક ધનરેખામાં કટ આવી રહ્યું છે અને પછી ડબલ ધનરેખા થઈ રહી છે અને 41 વર્ષની ઉંમરમાં બંને ધનરેખા ઉપર કટ આવી રહ્યો છે. ત્યારે આને કોઈક મોટી નુકસાની ગઈ હશે, કંઈક પણ મોટી નુકસાની ગઈ હશે. પછી આ ધનરેખા અહીંયાથી નીકળી, આમાં ડબલ ધનરેખા થઈ રહી છે. અહીંયાથી એક ધનરેખા આમ પતલી જઈ રહી છે અને એની બાજુમાંથી આ બીજી ધનરેખા જઈ રહી છે. પછી એક અહીંયાથી ધનરેખા નીકળી રહી છે, આ એ જીવન રેખામાંથી જ નીકળી રહી છે, અહીંયા સુધી જઈ રહી છે. અને બીજી અહીંયાથી નીકળીને આમ, અને ત્રીજી અહીંયાથી નીકળીને આમ, અને આ ઉપર જઈ રહી છે. અને એક ધનરેખા અહીંયાથી નીકળીને અહીંયા જઈ રહી છે. આ અનેકો બિઝનેસમાંથી રૂપિયા કમાશે અને અહીંયા આગળ 52 વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે. આ 52 વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે, સારામાં સારી. કકડા કકડા ધનરેખા છે. એટલે આ વ્યક્તિના જીવનમાં વારે ઘડીએ બિઝનેસની અંદર ઉથાપથલ રહી શકે, પણ આવકનો સ્ત્રોત ચાલુ રહેશે. ગમે ધનરેખામાંથી એને આવક થશે, પણ ધનરેખા કકડા કકડા છે. પણ 18 કલાક મહેનત આ વ્યક્તિએ કરવી પડશે, પણ આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે, કેમ કે આટલી બધી ધનરેખા છે. 40 વર્ષની ઉંમર પછી એને ઓછામાં ઓછી 4 ધનરેખા છે અને 56 વર્ષ પછી તો 5 ધનરેખા થઈ રહી છે. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અહીંયાથી એક રેખા આવી રહી છે એકદમ પતલી અને આમ જઈ રહી છે. આને મંગળ રેખા કહેવાય. આ જમીનોથી ફાયદા કરે. આ એકદમ પતલી છે, એકદમ એકદમ દોરા જેવી છે. આને પણ મંગળ રેખા કહેવાય. આ જમીનોથી ફાયદો કરે, સારામાં સારું. સાથે એક બીજી એ અહીંયા થઈ રહી છે અને એક એકદમ પતલી અહીંયા થઈ રહી છે અને એક અહીંયા ઉપરથી આવીને એને જોઈન્ટ થઈ રહી છે. આ ડબલ ધન મંગળ રેખા છે. આ ખાલી એને જોઈન્ટ થઈ રહી છે. એટલે આ અને આ બે મંગળ રેખા કહેવાય છે. આ વ્યક્તિ લાકડાનો બિઝનેસ છે, સ્ટેશનરીનો બિઝનેસ છે, જમીનની દલાલી છે, કન્સ્ટ્રક્શનનું છે, કોઈ પણ વસ્તુ જમીન સાથે રિલેટેડ હોય, જમીનની અંદરની પ્રોડક્ટ કે જમીનની બહારની પ્રોડક્ટ, કોઈ પણ બિઝનેસ કરશે એમાં સારામાં સારું રહેશે. દાદા, મામા, કાકા, ફૈબા આ બધાનો એને સપોર્ટ સારામાં સારો મળશે. બીજું, આને ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ઘરની બહાર ગયો અને 10 સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કોઈ ગાડી અથડાવાની છે, તરત જ આ વ્યક્તિ બ્રેક મારે, એક રક્ષાનું કામ થાય અને બીજા લોકોનો સપોર્ટ જોરદાર મળે. અને જ્યારે આ મંગળ રેખા હોય ને એટલે રાહુ રેખાનો માર પણ ઘટી જાય. આ સારામાં સારી મંગળ રેખા છે. એક્સા અને એક્સા ધન રેખા તરીકે પણ કહેવાય છે. આ ગુરુનો પર્વત છે, પણ ગુરુનો પર્વત થોડો વીક છે, કેમ કે આ સાઈડ તે દબાયેલો છે.
આ સાઈડ છે દબાયેલો છે, પણ આ ગુરુ વલય થઈ રહ્યો છે. આ ગુરુ વલય આ સારામાં સારી વસ્તુ છે. આ કોઈ એક સંસ્થાની અંદર ટ્રસ્ટી પણ બની શકે છે અને ઉચ્ચ પોસ્ટનું કામ પણ કરી શકે, સારામાં સારું. સાથે આ મલ્ટીપલ બિઝનેસોની રેખા છે. આને અગર સાયન્સનું પણ જ્ઞાન હોય ને અહીંયા છે આ પ્રોગ્રેસ રેખા આવી રહી છે. આ સારામાં સારો છે. તો ગુરુ પર્વતનું ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર અને મલ્ટીપલ બિઝનેસો કરશે. સાથે અહીંયા આગળ આ ચોરસ પણ ધર્યું છે, એટલે આના કાઉન્સલિંગનું ગુણ જોરદાર હશે. આ બોલવાની પીચમાં માસ્ટર હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ વ્યક્તિ 32થી લઈને 36ની વચ્ચે એક મોટી પ્રોપર્ટી પણ લેશે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ મોટા લોકોનો સંપર્ક કરે ને એની રેખા છે. આ એના આઈ કરતાં પણ મોટા મોટા લોકોનો આના સંપર્ક હશે, સારામાં સારો. સાથે આ શનિ પર્વત છે અને આ શનિ પર્વત ઉપર આ પૈતૃક સંપત્તિનું નિશાન થઈ રહ્યું છે અને આ ચોરસ થઈ રહ્યું છે. અને બાપદાદાની જમીન હોય ને એમાં આને ભાગ મળે, એટલે કહેવાનો મતલબ પૈતૃક સંપત્તિ. અહીંયા ઉપર એ નાનું ચોરસ થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે અને શનિ પર્વત સારામાં સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, પૈતૃક સંપત્તિ મળશે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ સૂર્યનો પર્વત છે, પણ આ સૂર્ય પર્વતમાં અહીંયાથી સૂર્યરેખા નીકળી અને આમ સૂર્યરેખા જઈ રહી છે. આ બીજી સૂર્યરેખા છે, અહીંયાથી સૂર્યરેખા છે, એક આમ સૂર્યરેખા છે, એક આમ સૂર્યરેખા, એક આમ સૂર્ય. આ છે ને મલ્ટીટાસ્કર વ્યક્તિ હશે, પણ એક જગ્યાએ આની એકાગ્રતા ઓછી થાય કે જ્યારે આટલી બધી સૂર્યરેખા હોય ને એટલે આ મલ્ટીટાસ્કર હોય, આ હરેક જગ્યાએ હાથ અજમાવવાની કોશિશ કરે, એક જગ્યાએ એને ફોકસ ઓછું હોય. આ એક વસ્તુને એને ધ્યાન રાખવાનું, જો ફોકસ રાખશે ને તો વાંધો નહીં આવે. અને જ્યારે સૂર્યરેખા આ રીતે નીકળે ને બહુ સારામાં સારી વસ્તુ છે અને કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે. પણ શરૂઆતી જીવનમાં સંઘર્ષ રહેશે, પણ પછી કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે. સારામાં સારો સૂર્ય પર્વત છે. સાથે આ સૂર્ય પર્વત ઉપર એનો કામ વિસ્તાર સારો છે, એટલે એના કામનો વિસ્તાર જોરદાર કરશે અને હિંમતી સ્વભાવ જોરદાર હશે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરશે. સાથે અહીંયા વિદ્યારેખા થાય છે. જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ આ વ્યક્તિનું જ્ઞાન વધશે અને આ લોકો આને પૂછવા આવશે અને બધાને જવાબો દેશે. જેમ જેમ ઉંમર વધશે એમ આની પાસે જોરદાર જ્ઞાન હશે. સાથે આ બુધ પર્વત છે. આ સારામાં સારો બુધ પર્વત છે. બુધ પર્વત પર આછી જોઈએ, 1, 2 અને 3, આ 3 બુધ રેખા છે. આ સારામાં સારી અને આ લગ્ન રેખા છે. પણ બુધ પર્વતની થોડી સાઈઝ નાની છે અને આ સાઈઝ નહીં જેટલું ફૂલેલું છે અને આ સાઈડ બેઠેલું છે. આ વ્યક્તિ એની મનની વાતો ન કરી શકે. કોઈ પણ મિટિંગમાં જાય, આ જાય, બધું જે કરવાનું હોય ને, જે સમયે જે વાત કરવાની હોય તો ન કરે. બહાર કે હા પસ્તાવો થાય, હા મારે કરવાનું હતું, પછી કે હા ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેને ફાયદો. અને બીજું, જ્યારે અહીંયા આગળ ફૂલેલું હોય ને અને પૈસા કરતાં નામનાની વધારે હોય, મારી નામના થવી જોઈએ. અને બુધ પર્વત સારામાં સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર.
સાથે જે અહીંયાથી આ જે રેખા આવેલી છે ને, આ પૂર્વ પુણ્ય રેખા પણ કહેવાય છે. આ એકડોમાં જમીન લે ને એની આ નિશાની છે, સારામાં સારી. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ સારી ગુજરાત માસિકમાં થોડી કમી છે, કેમ કે અહીંયા આડી અવડી રેખાઓ વધારે છે, એટલે આ ચિંતા રેખા છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ બહારનો મંગળ, બહારનો મંગળ એક્સ્ટ્રા ઓર્ડિનરી, સામેવાળા વ્યક્તિને જોઈને જ ઓળખી જાય કે મારું કામ કરશે કે નહીં કરે, અને એની પાસે કેવી રીતે કામ કરાવવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર હશે, જોરદાર. પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી ને તો પોતે લડવા માટે સક્ષમ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ શુક્ર પર્વત છે, શુક્ર પર્વત છે, પણ શુક્ર પર્વત સહેજ બેઠેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે જો આ બધી લક્ઝરી રેખાઓ છે, આ બધી લક્ઝરી રેખાઓ છે અને આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. ટુ વ્હીલ, ફોર વ્હીલ એસીવાળી, ઘર એસીવાળું, ઓફિસ એસીવાળી. અને બીજું પણ શુક્ર પર્વત થોડોક વીક છે, ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો. સાથે અહીંયા આગળ આ જે રેખાઓ થઈ રહી છે ને આ શેર બજારની, આ લોંગ ટર્મમાં ઇન્વેસ્ટ કરશે ને એમાં એને ફાયદો શોર્ટ ટર્મ કરતાં. અને આ પ્રોગ્રેસ રેખા છે, જે કામ હાથમાં લે ને જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જપ ન લે, અને આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. આ સારામાં સારો શુક્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. આ ચંદ્રનો પર્વત છે, આ ચંદ્રનો પર્વત સારામાં સારો છે. ચંદ્ર પર્વત ઉપર અહીંયા આગળ ત્રિકોણ જેવું નિશાન થયું. આ સારામાં સારી, આ વિદેશની ભૂમિથી રૂપિયા કમાશે, આ એની નિશાની છે. કાં કવિ હોય. અને આ ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે, આ બધામાં એને ફાયદો થશે. આ માર્કેટિંગ કરવામાં માસ્ટર હશે. આને કોઈ પણ હજારની વસ્તુ ખરીદવા મોકલ્યા હોય ને તો 700 800 કેમ ન લાવી હોય, આ વ્યક્તિ એને માર્કેટિંગ કરીને લાવવામાં માસ્ટર છે. આ વેચવામાં પણ માસ્ટર છે ને લાવવામાં પણ માસ્ટર છે. અને આ ઓનલાઈન બિઝનેસ છે, ટ્રાવેલિંગ છે, આ બધામાં એને ફાયદો. અને આને કોઈ ડાયજેશન એટલે પેટની ખરાબી નહીં થાય. અને આને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવશે. અને ચંદ્ર પર્વત પાવરફુલ છે, એટલે વિદેશ જવાના મોકા મળશે. સાથે આ સંગીત પર્સન છે અને સંગીત બહુ ગમે છે, સારામાં સારું. ચંદ્ર પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. સાથે અહીંયાથી જો આ એક અને આ બે અને આ બે, આ બુધ રેખા છે. આ બુધ રેખાથી બનતો મની ટ્રાયંગલ અને આ ગ્રેટેડ ટ્રાયંગલ છે. આ વ્યક્તિની પાછલી જિંદગીમાં સારામાં સારા રૂપિયા આવશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ગુરુ, શનિ, સૂર્ય, બુધ, મંગળ, શુક્ર, ગુરુ, બુધ, મંગળ અને શુક્ર, આ ચારેય વસ્તુનું કરવાનું છે. આ મંગળ, આ રાહુ, આ કેતુ, આ ચંદ્ર. આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે. સાથે અહીંયા આગળ એક રેખા છે, આ 42 વર્ષે ભાગ્યોદય કરે. આ એક ધનરેખા તરીકે છે. ઓનલાઈન બિઝનેસમાં આને ફાયદો થાય, સારામાં સારો. અંગૂઠામાં જરા કઈ લીધો હોય, બરાબર. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એનો અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.